માનની ગૃહ શ્રીના આદેશ બાદ અને સૂચના અને તેમના માર્ગદર્શન હેઠળ બનાસકાંઠા જિલ્લામાં પણ જેટલા પણ લુખા અને એવા તત્વો હતા કે જે લોકો વારંવાર શરીર સંબંધી ગુના વારંવાર મિલકત સંબંધી ગુના ચોરીના ગુના થતા સાથે સાથે એવા તમામ લોકો કે જે પ્રોહિબિશનની પ્રવૃત્તિની સાથે જોડાયેલા હોય જે લોકો એનડીપીએસની પ્રવૃત્તિ સાથે જોડાયેલા હોય જે લોકો વારંવાર જુગારની પ્રવૃત્તિની સાથે ક્રિકેટ સટ્ટાની પ્રવૃત્તિ સાથે જોડાયેલા હોય ખાણ ખનીજની ચોરીની પ્રવૃત્તિ સાથે જોડાયેલા હોય આવા અઢળક લોકોની યાદી જે છે બનાસકાંઠા પોલીસ દ્વારા તૈયાર કરવામાં આવી હતી અંદર આવા તમામ તત્વો કે જો એમની પાસે ગેરકાયદેસર નળ કનેક્શન કનેક્શન કે એ લોકો ક્યાં દબાણ કરેલું હોય તો તેની ઉપર પણ કાર્યવાહી કરવામાં આવી રહી હતી બનાસકાંઠા પોલીસના તમામે તમામ સ્ટાફ અને ખાસ કરીને બધા જ પોલીસ સ્ટેશનોએ તથા એલસીબી અને એસઓજીના સ્ટાફે સાથે મળી અત્યાર સુધીમાં બસો ને પાસઠ જેટલા આવા ઇલીગલ કનેક્શન કે જે ઇલેક્ટ્રિસિટીના હોય કે નળ કનેક્શન ના હોય એ લોકોને કાપી નાખવામાં આવે છે એ ઉપરાંત અલગ અલગ જગ્યાએ આવા લોકોના જે દબાણો હતા કે જે આયતર કોઈને કોઈ સરકારી જગ્યા ઉપર હતા કે બીજી કોઈ જગ્યા ઉપર માત્ર દબાણો કરેલા હતા એવા અઠાવન જેટલા દબાણોને પણ જમીન દોસ્ત કરીને બુલડોઝર ફેરીને મેફરી કરવામાં આવ્યા છે

એ બધી વસ્તુથી પરવા કરી વગર હું માત્ર આપને આંકડાઓ આપવા માંગીશ કે બનાસકાંઠા પોલીસે છેલ્લા અઢી થી પોણા ત્રણ વર્ષ દરમિયાન પ્રોહિબિશનના બેતાલીસ હજાર જેટલા કેસ કર્યા છે અને એકસો ને પાંચ કરોડ થી વધારે માલ જપ્ત કર્યો છે નાસ્તા ફરતા આરોપીઓ જેને કહેવાય કે રેકોર્ડ બ્રેક આમ એટલે કે નવસો ને છ્યાસી નાસ્તા ફરતા આવા પ્રોહિબિશનના બુટલેગરોને પકડીને જેલ હવાલે કરવામાં આવ્યા છે એટલે મારા ખ્યાલથી પોલીસ જે છે એ કામ ઉપર ફોકસ કરશે અને મારા આંકડાઓ ઇનફ છે કોઈ પણ વસ્તુ જવાબ દેવા માટે થેન્ક યુ